દેખાય હે?
હા.
મેં તો થોડુંક આમ વહી જશે એટલે સૂર્ય. નમસ્કાર મારા વાલા ગુજરાતના ખેડૂતો, હું નટુભા પરમાર જીવીન પ્રોડક્ટ લિમિટેડ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના એક ગામની અંદર ઊભા છીએ, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂત છે આપણી જોડે. એ ખેડૂતોએ આ તમાકુના પાકની અંદર કન્ટિન્યુ લાઇટ પ્રોનો વપરાશ કરેલ છે અને એ લાઇટ પ્રોનું જે રિઝલ્ટ છે એ અમે આપને ખેડૂતના ખેતરથી સીધા આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. તો સૌપ્રથમ આપણે ખેડૂતનો પરિચય લઈશું. ખેડૂત મિત્ર, આપનો પરિચય આપજો, આખું નામ, ગામ,
મારું નામ પટેલ કિરણભાઈ સોકાભાઈ, ગામ રામપુરા કુવાયડા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા.
Mobile number.
નવ્વાણું એકસો ત્રીસ પાંત્રીસ ડબલ જીરો બે.
બરાબર છે. હવે આપે આમાં આ લાઇટ પ્રો જે બતાવવાની કોશિશ કરીએ છીએ,
લાઇટ પ્રો હું
કેટલી વાર વાપર્યું અને
દરેક પાણી, જેટલા પાણી પંદર દિવસ પાણી વાળું તો લાઇટ પ્રો જ વાપરેલું છે.
બરાબર છે. અને
અને લાઇટ પ્રો સિવાય કોઈ ખાતર કે યુરિયા કે કોઈ નાખેલું નથી અંદર.
બરાબર, ખૂબ સરસ વસ્તુ છે. ઘણા બધા મિત્રો, અમે પણ ખુદ કહીએ છીએ, તમાકુની અંદર અમે યુરિયાનો વપરાશ ઘટાડવાની કહેતા નથી, લાઇટ પ્રોની સાથે સાથે યુરિયાનો વપરાશ કરાવડાવીએ છીએ. પણ અહીંયા આપની સમક્ષ એ પણ રિઝલ્ટ જોવા મળે છે કે આ ખેતરની અંદર યુરિયાનો એક દાણો પણ વપરાણ નથી, એક દાણો પણ વપરાયો નથી. ફક્ત ને ફક્ત ઓનલી જીવીન કંપની લિમિટેડનું light pro Shri Umiya agro centre રણછોડપુરાથી ખરીદી થયેલી છે. અને આ નજીકથી મારા મિત્રને કહીશ કે આ પત્તા બતાવીએ આપણે. આની સાઈઝ કમ્પ્લીટ લીધી છે. આ પત્તાનું વજન જે બેઠું છે એ વજન પણ અહીંયા આપણે નિહાળી શકીએ છીએ. તો આ તમાકુમાં કેવું રિઝલ્ટ છે કેવું નહીં એ આપણે કિરણભાઈ સાથે ચર્ચા કરીશું અને થોડું આગળ માહિતી આપશો. કિરણભાઈ, શું કેવું થાય છે આ તમાકુની અંદર?
મારે તો તમાકુ સારી જ છે. હું આ વાપરવાથી તો
બરાબર બરાબર. હાઈટ કેટલી લીધી છે તમાકુની?
હાઈટ તો પૂરી ઊંચી, ચૌદ પંદર પત્તા લીધેલા છે.
હમ એક છોડે પંદર થી ચૌદ પત્તા લીધેલા છે. અને અમે અહીંયા ઊભા છીએ, ખેતરના શેઢે પાણી આપેલ છે એટલે વચ્ચે નથી ગયા, પણ અમારી કેડ સમાન એટલે કે મોરધેન ચારક ફૂટ, સાડા ત્રણ થી ચાર ફૂટની હાઈટ લીધેલી છે. તો કનુભાઈ, બીજા ખેડૂત મિત્રોને આપ શું કહેશો કે આ લાઇટ પ્રો વપરાય?
વાપરવા વપરાય જ, આ ખેડૂતોને મારી ભલામણ છે.
બરાબર છે. આ તમાકુ સિવાય, બરાબર છે, તમાકુ સિવાય ઘણા બધા પાકમાં તમે તો વાપરેલું છે, તમે તો ઘણા બધા વર્ષથી વાપરો.
અને લાઇટ ફ્લો સિવાય કશું નખાય જ નહીં. બધામાં જ વાપરું છું. મરચીમાં વાપરું છું, બટાકામાં વાપરેલું છે, ટામેટીમાં વાપરેલું છે.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, આપણી સમક્ષ આ આપણે રિઝલ્ટ બતાવીએ છીએ. આ આપણી પ્રોડક્ટ છે. નોમિનલ ખર્ચની અંદર અને ઓછી મજૂરીની અંદર પાણી સાથે આપવાથી જે આ લાઇટ પ્રોનું રિઝલ્ટ છે એ આપને હું બતાવવાની કોશિશ કરીશ. થોડું આગળ કેમેરો પણ કરો તો એ પણ લેશું. તો કે ભાઈ અહીંયા આવી જજો.
આપણી સાથે હાજરમાં આપણા ડીલરશ્રી પણ છે, એમનો પણ આપણે અભિપ્રાય લઈશું. તો પકાભાઈ, શું કેવું થાય છે લાઇટ પ્રો વિશે આપનું?
લાઈટ એક સારી વસ્તુ છે અને દરેક ખેડૂતને વાપરવું જ જોઈએ.
હમ.
આનાથી તમારા તમાકુનો પત્તાની સાઈઝ, વજનમાં ઘણો ફેર પડે છે.
બરોબર છે. ખેડૂતને તમે તમારા જોરથી એકવાર આપો છો તો ખેડૂત રિપીટ માંગે છે?
ફરીથી માગે જ છે.
માંગે જ છે. રિપીટ ઓર્ડર થવો એનો મતલબ કે ખેડૂતના ખેતરમાં હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ છે.
એનું રિઝલ્ટ હંડ્રેડ પર્સન્ટ છે.
ખૂબ ખૂબ આભાર આપ સર્વનો. હું જીવીન કંપની વતી નટુભા પરમાર. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું એક્યાસી ત્રેવીસ અઠ્ઠાવન.